અંજારમાં ગઈકાલે રાત્રે લૂંટનો બનાવ બન્યો હતો. તેનો ગણતરીના કલાકમાં પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ અને તેની ટીમે ભેદ ઉકેલી નાખ્યો. ખુદ ફરિયાદી જ લૂંટનો આરોપી નીકળ્યો અને તેમના મિત્રને સાચવવા આપેલ રૂપિયા સાત લાખની રોકડ રકમ પણ પોલીસે કબજે કરી લૂંટનો ભેદ ઉકેલ્યો. હવે છે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને પૂર્વ કચ્છ અ, પોલીસ દ્વારા સેફ ઈસ્ટ ઓફ કચ્છ કેમ્પેન હેઠળ અલગ અલગ પ્રકારના ટાઉન વિસ્તારમાં સીસીટીવી કેમેરા લગાડવા તેમજ સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેન અંતર્ગત લગાડવામાં આવેલ સીસીટીવી કેમેરા ઉપર યોગ્ય સર્વેલન્સની ટીમ ગોઠવી તેમજ ખાનગી બાતમીદારોની મિલકત સંબંધી ગુનાઓ જેવા કે ધાડ, લૂંટ અને ઘરફોડ તેમજ શરીર સંબંધી જેવા ગંભીર પ્રકારના ગુનાઓ અટકાવવા માટે અને શોધી કાઢવા માટે આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ગઈકાલ તારીખ એકવીસના રોજ જિલ્લાના અંજાર પોલીસ સ્ટેશનમાં એક લૂંટનો ગુનો નોંધાયો હતો, જેમાં ભોગ બનનાર અંજાર ખાતે બેંકમાંથી રૂપિયા દસ લાખ ઉપાડી તેના શેઠને આપવા જતો હતો. તે દરમિયાન મેઘપર અ, ગામ જતા પુલિયા નીચે જાહેર રસ્તા પર પહોંચ્યો ત્યારે બે અજાણ્યા માણસો બાઇક ઉપર આવી ભોગ બનનારની એક્ટિવાને લાત મારી પાડી દઈ ડેકીમાં રાખેલ રૂપિયા સાત લાખની લૂંટ કરીને નાસી ગયાની હકીકત જણાવેલ હતી. જે બનાવની ગંભીરતા લઈ પોલીસ ઇન્સ્પેક્ટર એ આર ગોહિલ નાઓએ તાત્કાલિક અસરથી અંજાર પોલીસની સ્ટાફની ટીમ બનાવી ઘટનાવાળી જગ્યાએ પહોંચી ગયા હતા અને મેઘપર ગામના પુલ નીચે બનાવ બનેલો હોય તે સદર જગ્યાના માણસોની અવરજવર સતત ચાલુ રહેતી હોય તેથી આજુબાજુના માણસોની પૂછપરછ કરવામાં આવી હતી. સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ લેવામાં આવ્યા હતા. કોઈ ચોક્કસ હકીકત અ, બનેલાનું જણાવવામાં આવેલ નહીં, તેથી ભોગ બનનાર આરોપીની સઘન યુક્તિપૂર્વક પૂછપરછ કરવામાં આવતા તેઓ ખુદ આરોપી નીકળ્યો હતો અને પોલીસ ચોંકી ઉઠી હતી. તેમની વાત ગોળગોળ અને શંકાસ્પદ લાગતા વધુ પૂછતાછ કરવામાં આવતા લૂંટમાં ગયેલ મુદ્દામાલ તેમના મિત્ર નાગપાલસિંહ ઉર્ફે બાચુ વિક્રમસિંહ ચુડાસમા રહે મેઘપર બોરીચવાળાને બોલાવી મુદ્દામાલ તેમને સાચવી રાખવા માટે આપેલ હતો. આથી અ, તેમને બંનેને અ, પોલીસે અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આમ ગણતરીના કલાકમાં પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ અને તેની ટીમે લૂંટનો બનાવનો ભેદ ઉકેલી લીધો છે. ખાસ કરીને આરોપી પ્રવીણ અ, પ્રવીણ ભાડા મેર, ઉંમર વર્ષ તેત્રીસ, હાલે લખુબાપાનગર, મેઘપર બોરીચી, તાલુકો મૂળ અંજાર, રામનગર, શિહોર, જિલ્લો ભાવનગરવાળાને પકડી પાડેલ છે અને રૂપિયા સાત લાખની રોકડ રકમ કબજે કરેલ છે. કામગીરીમાં પ્રોબેશનલ આઈપીએસ વિક્રમ યાદવ તથા એ આર ગોહિલ પોલીસ ઇન્સ્પેક્ટર તથા police sub inspector Vada B S Chauhan સહિતના લોકોએ કામગીરી કરી હતી.
ગઈકાલે સાંજની દરમિયાન અંજાર પોલીસ સ્ટેશનના મેઘપર બોરીચી ગામના અંડરપાસ પાસે એક ઘટના બનેલ હોય એવી પોલીસ સ્ટેશને જાણ થઈ હતી, જેમાં એક વ્યક્તિ ઉપર જે એ બાઇક એક્ટિવા ચલાવતા હતા, એમના પાસે પાછળથી બે લોકો આવીને એમને બાઇક ઉપર ધક્કો મારીને, એક્ટિવાને ધક્કો મારીને એમને પાસે જે ડિક્કીમાં પૈસા હતા એ પૈસા જે છે કાઢીને લઈને નીકળી ગયા હતા એવી હકીકત જણાવેલ હતી, જેમાં સાત લાખ રૂપિયા જેટલા પૈસા હતા. આ આખી હકીકત જે જણાવેલ અને આ જે લૂંટનો બનાવની જે જાહેરાત કરેલ એના પછી probationer I P S Vikas Yadav, D Y S P Anjar અને અંજારની પોલીસ સ્ટેશનની ટીમ અને એલસીબી બધી અલગ અલગ ટીમો જે છે આમાં તપાસમાં લાગી હતી, કારણ કે બનાવ જે છે ગંભીર જાહેરાત થયેલ હતી અને પોલીસ દ્વારા આમાં તાત્કાલિક ગુનો પણ નોંધવામાં આવ્યો હતો બીએનએસની કલમ ત્રણસો નવ અને એકસો પંદર હેઠળ. પછી જ્યારે આખી તપાસ કરવામાં આવતી હતી અને જે પ્રમાણેની જાહેરાત થયેલ હતી એ પ્રમાણેની બધી અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતી હતી અને સીસીટીવી ચકાસવામાં આવતા હતા. પણ જે રીતની હકીકત જે વ્યક્તિ દ્વારા, જે ભોગ બનનાર દ્વારા જણાવવામાં આવેલ હતી એ રીતની હકીકત સીસીટીવીમાં કોઈપણ હિસાબથી ફળદાયક જણાતી નથી અને એમાં જે જે વસ્તુઓ જે છે એનું કોઇન્સિડન્સ સીસીટીવી ફૂટેજ દરમિયાન કોઈ મળતું નથી હતું, એટલે જે ભોગ બનનાર હતું એ પોતે શંકાના દાયરામાં લાગતું હતું. અને પછી ઝીણવટભરી તપાસ કરતા ભોગ બનનાર જે છે એ પોતે જે છે આ આખા અંજામને એક ખોટી રીતે ઉપજાવેલ હતું અને એમાં પોતે એમને પૈસાની જરૂરિયાત હોય એના માટે અને પોતાની આર્થિક સ્થિતિ સારી રીતે થાય આ પર્સનલ બેનિફિટ માટે જે છે એના દ્વારા ભોગ બનનાર દ્વારા આખી જે સ્ટોરી ઉપજાવેલ હતી. અને પછી એની વધારે તપાસ કરતા જે પૈસા હતા, જેમાં સાત લાખ રૂપિયા હતા, એ પોતે એમના મિત્રને જે છે આપી દીધેલા હતા વગર કોઈ વસ્તુ જણાવેલ કે શેના માટે અને શા માટે આપેલ છે. પછી પોલીસ દ્વારા એમને મિત્રને પણ બોલાવવામાં આવેલ અને એમને દ્વારા જે છે જેટલા પૈસા હતા એ બધા જે છે એ પોલીસને સોંપવામાં આવેલ છે. એટલે લૂંટના જે આખી હકીકતનું જે ટોટલ સાત લાખ રૂપિયા હતા એ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને જે ભોગ બનનાર છે એ જ પોતે આરોપી નીકળેલ છે. જે ગુનો દાખલ કરવામાં આવેલ છે એના અંતર્ગત પોલીસ દ્વારા આગળની તપાસ ચાલુ છે. આ આખી બનાવને સેન્સિટિવ રીતે લઈને જે આખી ટીમ દ્વારા આમાં ઝડપથી ડિટેક્શન કરવામાં આવ્યું છે અને જે એમાં કામગીરી કરવામાં આવી છે એમાં બધાને જે છે પ્રશંસાપત્ર જિલ્લા પોલીસ દ્વારા આપવામાં આવશે.
કોણ હતા જે લઈને જતો હતો એ?
એ જે પૈસા હતા એ પૈસા પોતે અંજાર શહેરના જે માનવ સ્ક્વેર જે છે ત્યાં એક ઇન્ડસઇન્ડ બેંક આવેલો છે સામે, ત્યાંથી દસ લાખ રૂપિયા લઈને જે છે બેંકથી નીકળેલ હતો, જેમાં ત્રણ લાખ રૂપિયા એમના અલગથી સાઈડમાં રહી ગયેલ હતા અને સાત લાખ રૂપિયા જે છે એ આમને પોતાની જરૂરત માટે આજે આખી સ્ટોરી ઊભી કરવામાં આવેલ એમાં એમને મિત્રને આપેલ હતા.
એ પૈસા એના પોતાના જ હતા?
એમના પોતાના નહીં હતા, જે એ બેન્સામાં જે કામ કરતું હતું એમના માલિકના પૈસા હતા જે એ ત્યાં બેંકમાંથી જે છે વિડ્રો કરવામાં આવેલા હતા.